સાથીઓ, જય ભીમ, નમો બુદ્ધાય. આજે આપણે ફરી મળી રહ્યા છીએ. Ambedkar Darshan યુટુબ ચેનલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આપણે ગયા એપિસોડમાં બાબા સાહેબની અલગ અલગ વાતો કરી અને આપે સાંભળી પણ ખરા. મેઇન બાબત તો એ છે કે બાબા સાહેબે જ્યારે ઓગણીસો પાંત્રીસમાં ધર્માંતરની ઘોષણા કર્યા પછી એની ઉપર ઘણા વર્ષો સુધી વિચાર વિમર્શ, વા વંટોળીઓ ફેલાયો, સમજો ને, લોકો ઊંચા નીચા થઈ ગયા કે બાબા સાહેબ હિન્દુ ધર્મ છોડવાના છે અને બીજો કોઈ ધર્મ સ્વીકારવાના છે. બાબા સાહેબ એ ઓગણીસો પાંત્રીસમાં નાસિક જિલ્લામાં જ્યારે એમને એવલા જે સ્થળ છે, એવલા નામનું સ્થળ, ત્યાં જ્યારે જાહેરાત કરી તો ઘોષણા કરી અથવા પ્રતિજ્ઞા કરી કે હિન્દુ ધર્મમાં જન્મ્યો એ મારા હાથની વાત નહોતી, પણ હિન્દુ તરીકે મરીશ નહીં. એનો સીધો અર્થ એ થાય છે કે જ્યારે મરી જવાના હશે બાબા સાહેબ કે જ્યારે હું મરી જઈશ ત્યારે હિન્દુ તરીકે નહીં મરું, એટલે એ પહેલાં પહેલાં એમને ધર્માંતર, હિન્દુ ધર્મ છોડીને ધર્માંતર કરવાની વાત એમને કરી. હવે વ્યક્તિ ક્યારે ક્યારે મરી જાય એ આપણને ખબર નથી. બાબા સાહેબનું અવસાન ક્યારે તે ખબર નથી. એમણે તો કહ્યું કે હું હું હિન્દુ ધર્મ હિન્દુ તરીકે જન્મ્યો એ મારા હાથની વાત નહોતી, પણ હિન્દુ તરીકે મરીશ નહીં. એટલે એમને વહેલી તકે એમણે હિન્દુ ધર્મ છોડવો જોઈએ, ભાઈ હિન્દુ તરીકે અવસાન ના પામે એ જોવાનું રહે. છતાં બાબા સાહેબને એટલો અહેસાસ હતો કે હું જીવીશ અને એ દરમિયાન હું મારા સમાજને એવો ધર્મ આપવા માગું છું કે જે ધર્મના કારણે આ મારો સમાજ સમાન સ્વાભિમાન સાથે જીવે, ક્ષમતા સાથે જીવે, સ્વતંત્રતા સાથે જીવે, બંધુતા સાથે જીવે, અંધશ્રદ્ધાઓમાંથી બહાર આવે. એવું બાબા સાહેબ વિચારે કે ભાઈ એવો મારા મારા ધર્મ આપવો છે.
પણ જ્યારે એમણે ઘોષણા કરી ત્યારે ભારતના બધા છાપાઓ, ભારતના બધા છાપાઓ, મુંબઈના મુંબઈના બધા છાપાઓ બાબા સાહેબના આ ઘોષણા ઉપર સખત વિરોધ કર્યો. એમ કે માછલા ધોવ્યા, જન્મભૂમિ ઘણો જન્મભૂમિ, બરાબર. પછી એ ત્યાંના બધા અલગ અલગ છાપાઓ છે, એ છાપાઓ, મુંબઈ સમાચાર, બધા છાપાઓએ બાબા સાહેબની પર માછલા ધોયા. ધર્માંતર ના કરવું જોઈએ, હિન્દુ ધર્મમાં રહીને લડત આપવી જોઈએ, આવી બધી વાત અને બાબા સાહેબની નેગેટિવ વાતો બધી કરવા માંડ્યા. હવે બાબા સાહેબ તો આ બધી બધા બાબા સાહેબને ખબર કે આ લોકો તો આ જ કામ કરે છે. દલિત સમાજના બાબતમાં નેગેટિવ વાતો કરવાનું છાપાઓને ગમે છે, કારણ કે છાપાઓ એ બધા સવર્ણ સમાજના લોકોના છે અને સવર્ણ સમાજને કોણ જાણે આ દલિતોએ શું કર્યું છે, એવો કયો અન્યાય કર્યો છે, એમને કયું નુકસાન કર્યું છે, એમના વિરુદ્ધમાં જ લખે છે. એટલે બાબા સાહેબના વિરુદ્ધમાં લખતા હતા. સાથે સાથે એ વખતે કોંગ્રેસ એ બાબા સાહેબના વિરુદ્ધમાં હતી, ગાંધીજી બાબા સાહેબના વિરુદ્ધમાં હતા. બાબા સાહેબે ગાંધી ગાંધીજીને બચાવ્યા પૂના કરારમાં, છતાં ગાંધીજી બાબા સાહેબના વિરુદ્ધમાં બોલતા હતા. કેટલી નમક હરામી કહી શકાય. એટલે બાબા સાહેબને એની ચિંતા કરતા નહોતા. બાબા સાહેબ હાથીની ગતિથી પોતાનું કામ કરતા હતા, કૂતરા તો ભસ્યા કરે. હવે શું થયું કે જ્યારે બાબા સાહેબ જાહેરાત કરી, ઘોષણા કરી કે હિન્દુ ધર્મ તરીકે મરીશ નહીં, એટલે બીજા જે ધર્મ ભારતમાં જે ધર્મો છે, જે મોટા ધર્મો છે, ધર્મના લોકો, એ લોકોને એમ લાગ્યું કે આ કરોડો દલિતો જો અમારા ધર્મમાં આવે તો અમારા ધર્મની સંખ્યા વધે અને એ લોકોને પણ અમે સાચવીએ, એમને પણ સારી સગવડો આપીએ, એમને માનવી અધિકાર આપીએ, એવી એમની ભાવના. એટલે ખાસ કરીને એ જમાનામાં બે ધર્મ બહુ મહત્ત્વના હતા, એક ઇસ્લામ ધર્મ, બીજો ઈસાઈ ધર્મ. ઇસ્લામ ધર્મના લોકો પણ ઈચ્છતા હતા કે આ દલિતો મુસ્લિમ બને અને મુસ્લિમ બના બના બનાવવા માટે એ વખતે ઘણા લોકોએ ઘણા પ્રયાસો કર્યા, ઘણા બિરાદરોએ, ખાસ કરીને હૈદરાબાદ. હૈદરાબાદના જે નવાબ હતા એમની પાસે પુષ્કળ પૈસા હતા. એવું તો મેં એવું સાંભળ્યું કે એમની પાસે ટનોમાં સોનું હતું એમ કહી શકાય. એ જમાનામાં એવી વાતો ચાલતી હતી કે ભાઈ એમની પાસે પુષ્કળ પૈસા અને સોનું બધું છે. તો એમણે અકબર હૈદરી સર સર અકબર હૈદરી નામના વ્યક્તિને પાંચ કરોડનો ચેક લખીને આપ્યો કે તમે જાઓ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના ચેક આપો, પાંચ કરોડનો ચેક, અને કહો કે તમે ઇસ્લામ ધર્મ કબૂલ કરો. ઇસ્લામ ધર્મ કબૂલ કરશો તો અમે આ દલિતોને સાચવીશું. કારણ શું હતું કે ઇસ્લામ ધર્મના જે લોકો મુસ્લિમ લોકો છે એ આખા ભારતમાં પથરાયેલા હતા. એટલે જ્યાં જ્યાં દલિતો રહેતા ત્યાં ત્યાં મુસ્લિમો હતા. એટલે એ એમ કહે કે તમે ત્યાં અમે આ દલિતોને સાચવીશું, એમને બધી સગવડ આપીશું, પૈસે ટકે સુખી એટલે પૈસાની મદદ કરીશું, મકાન લઈ આપીશું, ભણાવીશું, એટલે તમે ઇસ્લામ કબૂલ કરો અને તમારા સમાજના લોકોને પણ કહો તમે ઇસ્લામ કબૂલ કરો. એટલે બાબા સાહેબે જ્યારે આ સર અકબર હૈદરી જ્યારે ચેક આપવા આવ્યા ત્યારે બાબા સાહેબ ના પાડ્યું કે કોઈ બી વ્યક્તિના પૈસાથી એનો જમીર ખરીદી ખરીદી શકાય નહીં. એટલે એમણે ચેક પાછો મોકલ્યો કે હું આ સ્વીકારતો નથી. એ પછી ખ્રિસ્તી સમાજના લોકો, બીજો ધર્મ ખ્રિસ્તી ખ્રિસ્તી સમાજ વખતે બ્રિટિશ ગવર્મેન્ટ હતું એટલે ભારતમાં ખ્રિસ્તી લોકો ઘણી સંખ્યામાં હતા. એટલે ખ્રિસ્તીના જે પાદરીઓ હતા, પોપ હતા, એ બધા લોકોએ આ દલિતો ખ્રિસ્તી બને એ માટે પ્રયાસ કર્યા. અને ઇંગ્લેન્ડ, અમેરિકાના લોકો પણ આ લોકોને પૈસા આપશે, જો તમે ખ્રિસ્તી બનશો તો પૈસા આપશે, એમની બધી સગવડ સાચવશે. એમની સંખ્યા, ખ્રિસ્તીની સંખ્યા મુસ્લિમો જેટલી નથી, તો ઠેર ઠેર નથી, પણ જ્યાં જ્યાં દલિતો દલિતો હતા ત્યાં ત્યાં એમને અમે રહેવાની વ્યવસ્થા કરી આપીશું, એમને ધર્મની ધર્મ ધર્મની અંદર અમારી જોડે રાખીશું, જોડે જમીશું, એમને કોઈ તકલીફ પડવા નહીં દઈએ, એમની સ્વમાન સ્વાભિમાન સાચવીશું, એમની બંધુતા સાચવીશું, એટલે તમે ખ્રિસ્તી બનો બાબા સાહેબને. અને બાબા સાહેબ પણ છે ને એમને ખ્રિસ્તી ધર્મનું બહુ જ્ઞાન હતું. એમને અંદર મનોમન તો એમને હતું કે ખ્રિસ્તી બનવાથી કે આ લોકો બહુ જ ધર્મની અંદર પ્રેમ બહુ છે, આ લોકો ખ્રિસ્તી લોકો બહુ પ્રેમાળ હોય છે, એટલે મારા સમાજને આવો ધર્મ મળે તો ઘણું સારું, એવી એમની ઈચ્છા હતી.
પણ એ ઊંડોને ચિંતન પણ કરતા હતા કે હું જો ખ્રિસ્તી બની જાઉં અથવા મુસ્લિમ બની જાઉં તો શું થાય? તો બાબા સાહેબ કે મારા જો મારો જે રાષ્ટ્રપ્રેમ છે, આ બે ધર્મમાંથી એક ધર્મ સ્વીકારું હું તો મારો રાષ્ટ્રપ્રેમથી હું વંચિત થઈ જાઉં, કારણ કે રાષ્ટ્રપ્રેમ રહે નહીં અને વફાદારી પણ રહે નહીં, કારણ કે આ વિદેશી ધર્મો છે. એટલે વિદેશી ધર્મોના કારણે બાબા સાહેબ કહ્યું કે હું મારા રાષ્ટ્રપ્રેમથી વંચિત થઈ જઈશ જો હું ઇસ્લામ ધર્મ કે ઈસાઈ ધર્મ કબૂલીશ અને મારી વફાદારી એમની જોડે ઘસડી જશે. એટલે એમણે આટલું ચિંતન કર્યું કે હું મારા રાષ્ટ્રપ્રેમ માટે અને મારા દેશની વફાદારી માટે હું ઇસ્લામ કે ઈસાઈ ધર્મ કબૂલ કરી ના શકું. એમને ના પાડી દીધી ખ્રિસ્તી સમાજને અને મુસ્લિમ સમાજના જે મહાનુભાવ હતા એમને ના પાડે કે હું મુસ્લિમ ઇસ્લામ ધર્મ સ્વીકાર તૈયાર નથી કે ખ્રિસ્તી ઈસાઈ ધર્મ સ્વીકાર તૈયાર નથી. અને આ વાત સાંભળીને હિન્દુ નેતાઓ ખુશ થઈ ગયા. હિન્દુ નેતાઓએ જ્યારે જાણ્યું કે બાબા સાહેબે ઇસ્લામ કબૂલવાનું ના પડ્યું અને ઈસાઈ બનવાનું ના પડ્યું, તો હવે એમણે હિન્દુ નેતાઓએ બાબા સાહેબને વિનંતી કરી કે તમે એમ કામ કરો, તમે શીખ બની જાઓ. એટલે મદન મોહન માલવીયા, ડૉક્ટર મુંજે, પછી બીજા બધા જે બધા હતા, ખાસ ગાંધી જોડે હતા એ બધા લોકો, એ બધા બધા લોકોએ બાબા સાહેબને વિનંતી કરી કે તમે શીખ બની જાઓ. એટલે આ લોકોને ખબર કે શીખ ધર્મ એ હિન્દુ ધર્મની નજીક છે, હિન્દુ ધર્મનો એક ભાગ છે, તો શીખ બની જાય તો આ બધા જે દલિતો છે એ એમનામાં હિન્દુત્વ તો જળવાઈ રહે. એટલે એમને વિનંતી કરી કે તમે શીખ બની જાઓ. એટલે બાબા સાહેબને શીખ બનવા માટે અમને બહુ જ મહેનત કરી. અને મદન મોહન માલવીયે તો એવું કહ્યું કે તમે તારે શીખ ના બનવું હોય, એટલે પૂનામાં એક હિન્દુ મહાસભામાં મદન મોહન માલવીયે બાબા સાહેબને કહ્યું કે તમે હિન્દુ ધર્મ જો તમે છોડવા ના માગતા હોય તો દલિતોના પગની રજ હું માથે ચડાવવા માગું છું, હું દલિતોના પગની માથે ચડાવીશ કે તમે ઇસ્લામ કબૂલ્યું નહીં, તમે ઈસાઈ કબૂલ્યું નહીં અને શીખ પણ બનવા નહીં માગતા, તો હિન્દુ ધર્મ તમે રહો, અમે આ દલિતોની પગની રજ માથે ચડાવીશું. બાબા સાહેબ બરાબર જાણતા હતા કે આ બધી બોગસ વાતો છે, અમારા પગની રજ માથે ચડાવવા નથી, અમને માનવી અધિકારો, સમાનતા, સ્વતંત્રતા, બંધુતા, આ બધું અમારે આપવાનું છે. મારે જોડે ભેદભાવ નહીં રાખવાનો, એ બધું એ બધું તમે ઈચ્છતા નથી. મદન મોહન માલવીય તો જાહેરમાં કહે છે કે અમે સહભોજન ના કરી શકીએ, અમે દલિતો જોડે સહભોજન ના કરી શકીએ અને લગ્ન પણ ના કરી શકીએ. આંતરરાષ્ટ્રીય કે આંતરરાજ્ય, આંતરદેશીય જે લગ્ન કરવામાં આવે છે એ લગ્ન કરવાનું પણ ના પાડતા હતા મદન મોહન માલવીય કે અમે દલિતો જોડે અમે એમની જોડે અમારા અમે લગ્ન ના કરી શકીએ, અંદર જે લગ્ન કરવાની વાત આવી ના કરી શકીએ, જમવા સહભોજન કરવાનું ના પડ્યું. અને પછી દલિતોના પગની રજ માથે ચડવાની વાત કરે છે. બનાવટ, આ મદન મોહન માલવીય બનાવટ કરે. અને બાબા સાહેબ ત્યારે પણ એમને એમને કહ્યું કે મારે કયો ધર્મ સ્વીકારો એ મારે નક્કી કરવાનું છે. તમે લોકો આટલા બધા આકરા વાકડા કેમ થઈ જાઓ છો? આકુળ વ્યાકુળ થમ થાય. અમે મારા રીતે હું મારો ધર્મ સ્વીકારીશ જ્યારે મારે મારે મને લાગશે કે મારે આ ધર્મ વિશ્વનો શ્રેષ્ઠ ધર્મ છે, આંતરરાષ્ટ્રીય ધર્મ છે, આખા વિશ્વના લોકો એને એને માને છે, એવો ધર્મ મારા ધર્મ મગજમાં આવશે તો સ્વીકારીશ. છતાં બાબા સાહેબને આ લોકોએ કહ્યું તમે શીખ બની જાઓ, એટલે બાબા સાહેબ ચલો એક પ્રયોગ કરી જોઈએ. એ બાબા સાહેબ બધા નેતાઓ બધા મૂંઝાઈ ગયા. એટલે બાબા સાહેબ કહ્યું ચલો તમે મને કહો છો તો હું શીખ ધર્મ, શીખ જે ધર્મ છે એ ધર્મની હું એનો અભ્યાસ કરી લઉં. એટલે બાબા સાહેબ અમૃતસરની મુલાકાત લે છે. એટલે અમૃતસરની મુલાકાત લે ત્યારે અમૃતસરના જે ધાર્મિક જે એના જે વડા છે એ લોકોએ બાબા સાહેબને પાઘડી પહેરાવી અને બાબા સાહેબને બધા બહુ સન્માન આપ્યું, માન સન્માન આપ્યું. અને બાબા સાહેબે પણ એમણે કહ્યું પણ ખરા કે હું કાલે કયો ધર્મ પાળીશ મને ખબર નથી, પણ મને શીખ ધર્મ ગમે છે, એવું એમણે જાહેરમાં નિવેદન કર્યું. એટલે તો શીખ લોકો તો બહુ ખુશ થઈ ગયા કે બાબા સાહેબ અમને શીખ ધર્મ ગમે છે, તો એમણે તો બહુ આનંદ થઈ ગયો. એટલે બાબા સાહેબ જ્યારે ઇંગ્લેન્ડ ગયા કે ભાઈ જે મારા લોકો, આ લોકો દલિતો પુના કરારના કારણે જે રાજનૈતિક અધિકારો મળે છે એ અધિકારો એ લોકો ધર્માંતર કરે તો અધિકારો ચાલુ રહેશે, તે માટે ઇંગ્લેન્ડ ગયા. તો ઇંગ્લેન્ડ જઈને પાછા આવવાનો જે ખર્ચો સાત હજાર રૂપિયાનો ખર્ચો હતો એ આ શીખ લોકોએ આપ્યો. શીખ લોકો ખુશ થઈ ગયા.
ઇવન બાબા સાહેબને તો મુંબઈની અંદર પણ શીખ લોકો એટલા ખુશ થઈ ગયા કે બાબા સાહેબ જ્યારે કોર્ટમાં જતા હતા ત્યારે અમુક શીખ યુવાનો બાબા સાહેબની બેગ પકડી એમની પાછા પાછા જતા હતા. જ્યારે પાછા આવતા ત્યારે બેગ પકડીને ઘેર પાછા આવતા, રાજગૃહમાં પાછા આવતા હતા. એ લોકો ખુશ થઈ ગયા હતા. બાબા સાહેબ જે વ્યક્તિ એમને એમ કંઈક માની જાય એમ નહીં, કેટલા ગણે ગળાય પછી માને. એમાં બાબા સાહેબે નક્કી કર્યું કે એમને એમના દીકરો યશવંત, એમનો ભત્રીજો મુકુંદ, એ બંનેને એમને ત્યાં મોકલ્યા અમૃતસર. બે મહિના ત્યાં રહ્યા. બે મહિના રહીને આવ્યા, એમને હવાફેર માટે મોકલ્યા કે તમે ત્યાં જાઓ અને જુઓ. ત્યાં જઈને પાછા આવ્યા, પણ એમને કંઈ બાબા સાહેબને ભલામણ કરી નહીં. એ પછી બાબા સાહેબને થયું કે હું જ્યારે શીખની વાત કરું, શીખ ધર્મ મને ગમે છે તો હજુ વધારે તપાસ કરું. એટલે એમને સંતો, દલિત સંતો એવા સોળ જણને શીખ ધર્મનો અભ્યાસ કરવા માટે મોકલ્યા. બર્વે, એ બર્વે હતા શીખ, એટલે સંત સાધુ હતા બર્વે. એ બર્વેની આગેવાની હેઠળ સોળ સંતોને અમૃતસર મોકલ્યા એ અભ્યાસ કરવા માટે કે તમે જાઓ જુઓ કે શીખ ધર્મમાં શું છે, આપણા દલિતોના ધર્મ માફક આવશે કેમ, એ તપાસ કરી લો. તો બન્યું એવું કે આ લોકો ત્યાં ગયા ને તો આપણે કહીએ ને કોઈને સગાઈ કરવા મોકલ્યા હોય અને લગ્ન કરીને પાછા એના જેવું સગાઈ કરવા મોકલ્યા હોય અને લગ્ન કરીને પાછા આવે. આ લોકો શું કર્યું, ત્યાં ગયા શીખ ધર્મનો અભ્યાસ કરવાના બદલે એ પોતે બધા સોળે સોળ જણ શીખ બની ગયા. સોળે સોળ શીખ બની ગયા અને પછી પાછા આવ્યા. તો બાબા સાહેબ એટલે તમને મેં ધર્મનો અભ્યાસ કરવા મોકલ્યા મને તો શીખ બની ગયા, હવે શું અર્થ મીંડું? એટલે એ પણ એ વાત પણ બાબા સાહેબને મંજૂર ના થઈ. હવે વિચાર કરો કે બાબા સાહેબ જે વ્યક્તિ એમને એમ તો કંઈ કોઈ કામ કરે નહીં. એટલે શીખ ધર્મનો એમને પણ એમણે અભ્યાસ ચાલુ કર્યો. શીખ ધર્મના કેટલા ગુરુ હતા અને શું હતું ને બરાબર એ બધો અભ્યાસ કરી અને ત્યાંની બધી પરિસ્થિતિ જાણી એમને, બરાબર. પછી એમને બાબા સાહેબે કે શીખ ધર્મ પાળીએ તો એમણે કયા કયા એમના વ્રતો છે કે શું કયા વ્રતો છે. તેમને એક વ્રત છે કે ભાઈ માથે છે ને કેસ રાખવાના, કેસ કાપવાના નહીં. પછી કેસ કેસની અંદર કંગઈ કંગન એટલે કાંસકી રાખવાની, પછી કડું પહેરવાનું, પછી કિરપાણ રાખવાનું, કચ્છો પહેરવાનો. આ પાંચ વ્રતો ફરજિયાત હતા. જે પણ શીખ હોય, પુરુષ શીખ છે, એમના આ પાંચ વ્રત પાળવા. એ બાબા સાહેબને તો આ તો એક જાતની પળોચણ ઊભી થઈ ગઈ. બાબા સાહેબ કે ભાઈ આ કેસ, પછી કચ્છો, પછી કંગન, આ કડું, આ બધું મારા સમાજના ના અનુકૂળ નથી. કિરપાણ બરાબર છે કે કિરપાણ મારા સમાજના લોકો રાખે તો એ એ હું સ્વીકારવા તૈયાર છું. એમ એમણે કહ્યું એમને કે અમે ધર્માંતર કરીએ ખરા, પણ ખાલી કિરપાણ રાખીશું, બાબા સાહેબ કહ્યું. એટલે ત્યાંના જે શીખ ધર્મના જે વડા હતા એમણે કહ્યું તો પછી તમે શીખ બની શકશો નહીં, શીખ ધર્મના આ પાંચ વ્રત છે, તો તમે બની શકશો નહીં. એટલે બાબા સાહેબને એક તો બાબા સાહેબને બહુ અભ્યાસુ માણસ, અને બાબા સાહેબ પાછળની પરિસ્થિતિને ખબર કે ભાઈ આ કિરપાણ રાખી શકે, આ બધું તો મારા સમાજના લોકોને ભાઈ પાલવે ના પાલવે, એટલે કોઈ ધર્માંતર કરીને શીખ ના પણ બને. એટલે એમને કહ્યું ભાઈ ખાલી કિરપાણ છે, ના પડી. એટલે બાબા સાહેબ પછી તો ચિંતન કરવા, બાબા સાહેબને ઉતાવળ નહોતી, બાબા સાહેબ દરેક ધર્મનો અભ્યાસ કરવા માગતા હતા. અને જ્યારે શીખ બનવા, શીખ ખાલી વાત કરી શીખ ધર્મ મને ગમે છે, ત્યારે ધર્માનંદ કોસાંબી જે બૌદ્ધ ધર્મના પ્રકાંડ જ્ઞાની વ્યક્તિ, એ મુંબઈના પરેલનું જે વિહાર છે એ વિહારમાં રહેતા હતા. એમણે જ્યારે જાણવા મળ્યું કે બાબા સાહેબ શીખ બનવાના છે, એટલે શીખ ધર્મ ગમે છે અને ત્યાં જોવા માંડ્યા, એટલે એમને બહુ દુઃખ થયું. એટલું દુઃખ થયું કે એ બુદ્ધ વિહાર છોડી દીધું અને સારનાથ સારનાથ અને બધી એ બાજુ ગયા. અને ત્યાં જઈને એને ત્યાં જઈને એમને એનો ત્યાંનો બધા બધાનો અભ્યાસ કર્યો, લેખન કાર્ય કર્યું, છોડી દીધું એમને, મુંબઈ છોડી દીધું. બાબા સાહેબ બહુ દુઃખ થયું બાબા સાહેબે જ્યારે શીખ ધર્મની વાત કરી એટલે ભારોભાર દુઃખ લાગ્યું. અને એમને એટલું દુઃખ લાગ્યું કે દરરોજ રોજે રોજ એક કોળિયો ઓછો કરતા ગયા. જે ખાતા હોય દસ કોળિયા કે વીસ કોળિયા ખાતા હોય તો આજે વીસ કોળિયા ખાધા તો કાલે ઓગણીસ, પછી અઢાર, સત્તર, એમ ધીમે ધીમે કે કોળિયો ઓછો કરતા ગયા. અને એમ કરતાં કરતાં એ કોળિયો બંધ કરીને એક્સપાયર થઈ ગયા ધર્માનંદ ગોસ્વામી. બાબા સાહેબ જ્યારે શીખ ધર્મની વાત કરી ત્યારે એમને બહુ ખોટું લાગ્યું અને એ રીતે એમને પોતાની પોતાનો જીવ ગુમાવ્યો. એમને એટલું ખોટું લાગ્યું. હું તો અમે તો આપણે તો એવું માનીએ કે એમને થોડી ધીરજ રાખી હોત તો બૌદ્ધ ધર્મ બાબા સ્વીકાર્યો છે, ધીરજ રાખવાની જરૂર હતી અને વિહારમાં રહેવાની જરૂર હતી, બાબા સાહેબને સમજાવવાની જરૂર હતી. એ જે ધર્માનંદ કોસાંબી જેવા જેવા પ્રકાંડ જ્ઞાની, બૌદ્ધ ધર્મના જ્ઞાની, એમને આવી ઉતાવળી પગલું લેવાની કોઈ જરૂર નથી. પણ એમણે બાબા સાહેબ બૌદ્ધ ધર્મ સ્વીકારે એમાં એમનો રસ હતો.
પણ બાબા સાહેબે બધા ધર્મનો અભ્યાસ કરવાનું ચાલુ કરેલું, એટલે કે સ્વીકાર લીધો નહોતો. એ ખાલી કીધું કે મને એમ તો એમને કીધું ઈસાઈ ધર્મ મને ગમે છે, ઈસાઈ ધર્મના જેટલા પુસ્તકો બધા એમણે વાંચેલા. એ રીતે શીખ શીખ ધર્મની ત્યાં ગયા અમૃતસરમાં અને ત્યાં બધું જોયું કે લંગર બધા સાથે જમે છે, ગ્રંથ સાહેબ જે છે એ બધા વાંચે છે, એની અંદર બધું સારું સારું લખેલું છે. એટલે એમને એમ કહ્યું આ તો મને ગમે છે. એ ગમવાથી કંઈ વસ્તુ નથી, કોઈ વસ્તુ ગમે એટલે કે આપણી આપણે એમાં જતા રહે એવું નથી હોતું, આપણે સ્વીકારી લીધું હોતું નથી. ગમે કોઈ વસ્તુ ગમે એટલે સ્વીકારી લીધું એવું માની લેવાનું કંઈ જરૂર નથી. પણ ધર્માનંદ કોસંબી એવા ડિપ્રેસ થઈ ગયા, ઉદાસ થઈ ગયા કે હવે બાબા સાહેબ હવે શીખ બની જશે. એટલે બાબા સાહેબને બાબા સાહેબે શું છે કે બાબા સાહેબ તો બધાને મદદ કરનાર માણસ હતા. એમણે મુંબઈની અંદર દાદરમાં શીખોની રામદાસ કોલેજ કોલેજ બનાવડાવી, એના સ્થાપના મદદ કરી એમને. શીખોને શીખોની જોડે ગયા પણ શીખોને મદદ કરી છે એમણે. પેલા એમને સાત હજાર રૂપિયા આપ્યા, એવી રીતે એમણે પણ શીખો માટે બધી મહેનત કરી. એમણે રામદાસજીની શીખોની રામદાસ કોલેજ બનાવી મુંબઈની અંદર, મુંબઈમાં દાદરમાં, એમાં એમણે મદદ કરી. ઇવન બાબા સાહેબને ધારો કે શીખ બને તો પટિયાલા જે પ્રદેશ છે, રિયાસત છે, પટિયાલા રિયાસત, એના જે રાજા હતા મહારાજા, એ મહારાજાએ બાબા સાહેબને ઓફર કરી કે તમે જો શીખ બનશો તો પટિયાલા રાજાના જે પ્રધાનમંત્રી તરીકે તમને નિમણૂક કરીશ. પટિયાલા આખો જે વસા જે રિયાસત છે એના વડાપ્રધાન તરીકે, મુખ્યમંત્રી તરીકે, મુખ્યમંત્રી મુખ્યમંત્રી એવું તો હોય એ વખતે વડાપ્રધાન જેવું હતું નહીં, મુખ્યમંત્રી તરીકે પ્રધાનમંત્રી તરીકે નિમણૂક કરશે એવી ઓફર કરી. પણ બાબા સાહેબ કોઈ એમ એવા વ્યક્તિ નહોતા કે કોઈનાથી ખરીદી જાય. પાંચ કરોડ રૂપિયા નવાબે ચેક મોકલ્યો છે, છતાં બાબા સાહેબ ચેક ના સ્વીકાર્યો. બાબા સાહેબ ખરીદી જાય એવા વ્યક્તિ નહોતા. આજે જે સમાજ છે એ થોડામાં ખરીદાઈ જાય છે અને પોતાની ઇમેજ ખલાસ કરી નાખે છે. બાબા સાહેબ એવા નહોતા. બાબા સાહેબ નોન કરપ્ટેડ વ્યક્તિ હતા, તરત ભોળાઈ જાય એવા નહોતા. એ બાબા સાહેબે બાબા સાહેબને ખબર કે શીખોના ખાનપાન ને રોટી બેટીનો વ્યવહાર નથી. શીખોમાં બાબા સાહેબે તપાસ કરી કે શું છે એમાં, ખાનપાન રોટી બેટીનો કોઈ વ્યવહાર નથી એમાં. એ લોકો લંગરમાં સાથે જમે અને જ્યારે જ્યારે ગુરુઓનું જ્યારે જ્ઞાન આપતા હોય ત્યારે વાણીમાં તો એ બધું બોલે છે કે આપણે બધા એક છીએ, લંગરમાં સાથે જમે, પણ ખાનપાનના ઘેર ખાનપાન ના થઈ શકે, એમને ત્યાં રોટી બોટીનો વ્યવહાર ના વ્યવહાર ના હોઈ શકે. તો બાબા સાહેબ કીધું ભાઈ આ ત્યાં સમાનતાનો સમાનતાનો સંદેશ ખાલી આપવામાં આવે છે, લંગરમાં સાથે જમાવે, પણ આચરણમાં જીરો છે.
આ બાબા સાહેબ એવા વ્યક્તિ હતા કે ખૂબ ખૂબ અભ્યાસ અભ્યાસી વ્યક્તિ. દરેક નાની નાની વાત એમના પુસ્તકો ચાલીસેક વોલ્યુમ બાબા સાહેબ લખ્યા છે પોતાના પોતાના વિચારના. એ ચાલીસ વોલ્યુમ લખ્યા, તમે એની અંદર વાંચો તો ખબર પડે કે બાબા સાહેબ કેટલું ચિંતન કર્યું છે, નાનું નાનું ચિંતન કર્યું છે. એમાં શીખ ધર્મ સ્વીકારવા માટે એમણે બહુ ચિંતન કર્યું અને શીખ ધર્મ સ્વીકાર્યો નહીં, પણ જ્યારે ભારતીય બંધારણ બનાવવાનું શરૂ થયું, બંધારણને ઘડતરનું કામ થયું શરૂ થયું, ત્યારે એમને દરેક ધર્મનું દરેક ધર્મને ઊંડાણથી અભ્યાસ, એમની એ શીખ ધર્મની અંદર કયા કયા ફાંટા છે, હિન્દુ ધર્મ કયા ફાંટા છે, ઇસ્લામ ધર્મ, એ બધાનો અભ્યાસ કર્યો. ત્યારે એમને લાગ્યું કે શીખોમાં પણ જાતિભેદ છે. એમને લાગ્યું, એમણે કહ્યું કે શીખોમાં પણ જાતિભેદ સમાયેલો છે. અને એના ઉદાહરણમાં તમને એમને કહ્યું કે એમને ત્યાં મજેબી શીખો ને રામદાસી શીખો છે. તો કાંશીરામ આપણા જે હતા બહુજન સમાજ પાર્ટીના જે કરતા હરતા હતા, જેને બહુજન સમાજ પાર્ટી ઊભી કરી, ડીએસ પર ઊભું કર્યું, બામસેફ બનાવ્યું, એ કાંશીરામ સાહેબ એ પણ રામદાસી શીખ હતા. અને આ મજહબી શીખ, રામદાસ શીખ, આ બધા શીખો એ બધા એમને એ લોકો હરિજન ગણ ગણતા હતા. કોણ શીખો? શીખો પંજાબની અંદર પણ દલિત સમાજ, દલિત શીખો છે, હરિજન શીખો છે. એટલે બાબા સાહેબને જ્યારે જાણ થયું કે આ બધા મજહબી શીખ છે, રામદાસ શીખો છે, અરોડા શીખો છે, આ બધા શીખો છે ને એ બધા હરિજન ગણવામાં આવે છે, તો શીખ બનવાથી શું મતલબ? એટલે બાબા સાહેબે શીખ ધર્મ સ્વીકાર્યો નહીં અને એની પર પ્રતિબંધ મૂકી દીધું, વિચારવાનું ચાદર ચડાવી દીધી, શીખ ધર્મની વાત કરશો નહીં. હવે મારા એવો ધર્મ જોઈએ છે કે રાષ્ટ્રવ્યાપી હોય, આંતરરાષ્ટ્રીય સ્તર પર પ્રભાવશાળી ધર્મ હોય, એવો ધર્મ મારા સ્વીકારવાનો છે. એટલે એ એ સ્વીકારવા માટે એમણે બધો અભ્યાસ ચાલુ રાખ્યો, પણ એમણે શીખ ધર્મ સ્વીકાર્યો નહીં, ઇસ્લામ ધર્મ કબૂલ્યો નહીં, ઈસાઈ ધર્મ સ્વીકાર્યો નહીં, તો શીખ ધર્મ પણ એમણે સ્વીકાર્યો નહીં. શીખ ધર્મ ભારતીય ધર્મ હોવા છતાં, હિન્દુ ધર્મ નજીક હોવા છતાં, આ મદન મોહન માલવીય, મુંજે, આ બધા લોકો બાબા સાહેબને બધા શીખ બને તો હિન્દુ ધર્મમાં જળવાઈ રહે બધા દલિતો, એ માટેની જગત મહેનત કરી, તો બાબા સાહેબે શીખ ધર્મ ના સ્વીકાર્યો. ઇસ્લામ ધર્મ અને ઈસાઈ ધર્મ માટે બાબા સાહેબને કહેવું હતું કે હું મારો મારો રાષ્ટ્રપ્રેમ, હું રાષ્ટ્રપ્રેમથી વંચિત ના થઈ જાઉં અને મારી વફાદારી વિદેશમાં ઘસડી ના જાય, એટલા માટે એમણે ઈસાઈ ધર્મને ઇસ્લામ ધર્મ કબૂલ્યો નહીં. અને શીખ ધર્મની મેં તમને વાત કરી કે શીખ ધર્મ પણ જાતિ વ્યવસ્થા છે. શીખ ધર્મ પણ એ લોકો અસ્પૃશ્યતા રાખે છે, દલિત તરીકે દલિત દલિત તરીકે શીખ દલિત શીખો હરિજન શીખો, રામદાસી શીખો, મજહબી શીખો, અરોડા શીખો, આવા આવા ભાગ છે. તો એ શીખ ધર્મ જઈને શું કરવાનું છે? મારા મારા સમાજના લોકોને આવા ધર્મમાં જઈને ત્યાં પણ જો ફાંટા હોય તો આખો શીખવાળા આજે આખા જે દલિતો બધા આવવાના શીખ બને એ બધા હરિજન શીખો ગણશે, તો એનો શું અર્થ છે? એટલે બાબા સાહેબે શીખ ધર્મ ના સ્વીકાર્યો, ઇસ્લામ ધર્મ ના સ્વીકાર્યો, ઈસાઈ ધર્મ ના સ્વીકાર્યો અને રાષ્ટ્રવ્યાપી આંતર સ્તર ઉપર પ્રભાવશાળી કોઈ ધર્મ હોય એ એ ધર્મ સ્વીકારવા માટેની તપાસ કરી કે કયો ધર્મ હું સ્વીકારું જેના કારણે મારા સમાજને સરસ ધર્મ મળે, જેમાં સ્વતંત્રતા હોય, સમાનતા હોય, માનવતા હોય અને બંધુતા હોય, અને બીજું એમાં અંધશ્રદ્ધા ના હોય, એમાં ભગવાનની કલ્પના ના હોય, સ્વર્ગની કલ્પના ના હોય, નરકની કલ્પના ના હોય, એવો ધર્મ જે જે વૈજ્ઞાનિક ધર્મ હોય, જે રેશનલ ધર્મ હોય, એવા ધર્મની બાબા સાહેબ શોધ કરી. અને એ વિશે આપણે હવે પછીના એપિસોડમાં જોઈશું કે બાબા સાહેબ ધર્માંતર કરવા માટે બીજું શું કર્યું. Thank you, thank you very much.